સુરત શહેરમાં ગણેશ ઉત્સવ હિન્દુ પરંપરા ધાર્મિક ગૌરવ અને દેશભક્તિ સાથે શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ વર્ષથી કાર્યરત દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ સમિતિએ આયોજકોને સરકારી તંત્રોની સુવિધાઓ તથા જરૂરી સૂચનો આપ્યા કાર્યક્રમમાં સાધુ સંતો અને સમિતિના પ્રમુખ અનિલ બિસ્કિટવાલા ઉપસ્થિત રહ્યા ઉત્સવ દરમિયાન ધાર્મિકતા અને સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આયોજકો તથા જનતાને અપીલ કરવામાં આવી જય શ્રી ગણેશ આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર માં સમગ્ર સુરતનું જે ગણેશ ઉત્સવ છે તે શાંતિ રીતે સાથે સાથે સરકારી તંત્રની વ્યવસ્થાના ભાગરૂપે જે અમે લોકો સંકલન કર્યું છે માન્ય પોલીસ કમિશ્નરશ્રી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે તેની માહિતી આપવા માટે આજરોજ અમે પત્રકાર પરિષદ યોજી છે તો મારી સાથે ગણેશ સમિતિના મહા મહામંત્રી શ્રી વિમળભાઈ ભટ્ટ જોગેન્દ્રભાઈ શાહની ઉપસ્થિત છે અને સંતો હાલમાં ઉપસ્થિત છે આ પત્રકાર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા એક એકત્રીસ અને એકવીસ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે જે અમારી ઘણી ઉસવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે તે સિવાય જ્યારે તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે પોલીસ પ્રમાણે અમે લોકો અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે જેનાથી કોઈ ખોટી રે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર ન કરી શકે અને અફડા અફડાતફડી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ન બગડે એના માટેના આ અમારા નિયમો તેમજ લોકો ભરી શકે પોલીસ પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવે છે તે સિવાય જે મોટી મૂર્તિઓ છે જે પાંચ ફૂટની મોટી મૂર્તિઓ જે કૃત્રિમતા વિસંગ કરવા નથી આવતી તેના માટે સુરતમાં હજીરા મગદલ્લા અને ડુમ્મસ એમ ત્રણ દરિયાઈ ઓવારા છે ત્યાં વ્યસન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસનની શરૂઆત કરી નાખે આમ પણ શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થવું જોઈએ થઈ જવું જોઈએ અને એટલે એના માટેમાં આપણે પ્રયત્ન ચાલુ છે સાથે સાથે ટ્રાફિકની નિયમન માટે પણ રૂટ પણ પોલીસ તંત્ર સાથે નક્કી કરીને બનાવવામાં આવે છે જે અમારી ગણેશ સમિતિની ઓનલાઈન પણ દેખાશે અને બીજું બહાર મૂકવામાં આવશે તે સિવાય કોઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિના કાર્યાલયનો સંપર્ક કરી શકે જ્યાં અગિયાર અમારા કાર્યાલય છે સમગ્ર સમગ્ર સુરતમાં ત્યાં સંપર્ક કરી શકે સાથે ટોપ થર્ટી જે ઇનામ વિતરણનો અમારો કાર્યક્રમ છે તેમાં પણ દરેક સ્પર્ધક સ્પર્ધકો એમાં ભાગ લેવા માટે એક ફરજિયાત અમારો જે કન્સેપ્ટ છે કે માટીની મૂર્તિ અને તે પણ સરકારી જ્યાં પાલન કરતા તેવાને તમે ખતે એમાં લઈએ છીએ અને સાથે સાથે અમારો કન્સેપ્ટ જ્યારે અમારો કાર્યક્રમ થયો ઇન્દોર સ્ટેડિયમમાં ત્યારે અમે જાહેર કર્યું હતું કે સિંદુર ઓપરેશનના થીમ પર ગણેશ ભક્તો એમાં આગળ વધે અને અમારું અભિયાન છે માને નરેન્દ્રભાઈ મોદીજી આપણા પ્રધાનમંત્રી શ્રી શરૂઆત કરેલી બે હજાર સત્તરમાં એમને મન કી બાતમાં અમારા ગણેશ સમિતિને માન આપીને મન કી બાતમાં લીધું હતું તે અનુસંધાને ગુજરાત સરકારે પણ આ વર્ષે એક પ્રતિયોગા પ્રતિયોગિતા શરૂ કરી છે જેના આધારે અમે એમનો આભાર પણ માને છે ગુજરાત સરકારનો કે તેઓએ અમારા કન્સેપ્ટને રાજ્ય કક્ષા લઈને સમગ્ર ભક્તોને જે માન આપવા જઈ રહ્યા તેના બદલે અમે ખૂબ આભાર માને છે જય શ્રી ગણેશ કંઈ પણ તકલીફ હોય તો ગણેશ હવે સંપર્ક કરજો આભાર